ભુજમાં બે પોઈન્ટ બાવન લાખનો વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપાયો. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ, અનિરુદ્ધસિંહ રાઠોડ, સુરેન્દ્રસિંહ ઝાલા તથા police head constable Rajendrasinh Rathod, Shaktisinh Gadhvi, Divyarajsinh Jadeja તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા તથા જીવરાજભાઈ ગઢવી, ડ્રાઈવર મહેન્દ્રસિંહ જાડેજા નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન રાજેન્દ્રસિંહ રાઠોડ તથા જયદેવસિંહ જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે હિતેશગર ઉર્ફે ફડો દેવગર ગોસ્વામી, રહેવાસી પ્રભુનગર પહેલા સ્વામિનારાયણ નગર, કોડકી રોડ, ભુજવાળો પોતાના કબજા ભોગવટાના મકાનમાં બહારથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવી અને તેનું વેચાણ કરે છે અને હાલે તેની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુમાં છે. જે હકીકત આધારે તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી કાયદેસરની કાર્યવાહી કરી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં the Gujarat prohibition એક્ટની કલમ અનુસાર ગુનો રજીસ્ટર્ડ કરાવી તમામ મુદ્દામાલ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે હિતેશ ગર ઉર્ફે ફડો દેવગર ગોસ્વામી. આ આરોપી હાજર મળી આવ્યો હતો, તેમને પકડી પાડવામાં આવ્યો છે અને તેમની પાસેથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ એકસો સત્તાવન, જેની કિંમત રૂપિયા બે લાખ બાવન હજાર પાંચસો અને મોબાઈલ ફોન નંગ એક, જેની કિંમત રૂપિયા પાંચ હજાર, આમ કુલ કિંમત રૂપિયા બે લાખ સત્તાવન હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.